અસ્સલામુ અલૈકુમ. હઝરત પીર સૈયદ શાહ રિઝકુલ્લાહ શાહ સરકાર છોટે બગદાદ KODINAR શરીફમાં તારીખ અંગ્રેજી દસ બે બે હજાર પચીસ વાર સોમવારના રોજ ઢસા જંકશનથી પત્રકાર Asifbhai Rawani તેમજ યુસુફભાઈ અકબાણી બંને સરકાર રિઝકુલ્લાહ શાહ સરકારની બારગાહ શરીફમાં હાજરી આપી, જેમાં સરકાર દાદા બાપુ કાદરી સાવરકુંડલાવાળાના ભત્રીજા એવા પીર બાપુની અચાનક મુલાકાત થઈ ગઈ. તો પીર બાપુએ ખાસ ચાહવાવાળા સરકારોના બધાને ખાસ દુઆ સલામ અને બધા માટે દુઆ કરી છે. અને સરકાર રિઝકુલ્લાહ શાહ સરકારની બારગાહ શરીફનો જે આપણે બહારનો જે હિસ્સો છે ટૂંકમાં, કેમ કે અંદર મઝાર શરીફની અંદરનો હિસ્સાનો વીડિયો માટે મનાય છે, જેથી કરીને બહારના હિસ્સાની અંદર વીડિયો આ ઉતારેલ છે. અને ખાસ બધાએ રિઝકુલ્લાહ શાહ સરકારની બારગાહ શરીફનો ચેનનો જે વીડિયો છે, ખાસ આ ચેન ભલે ચેનનો વીડિયો હોય પણ સરકાર રિઝકુલ્લાહ શાહ સરકારની બારગાહ શરીફ જ છે એ સમજીને ખાસ પોતપોતાની રીતે અનુકૂળ હોય તો દુઆ કરવી દરેક માટે, પોતાની માટે. અને ખાસ જે કોઈ રિઝકુલ્લાહ શાહ સરકારની બારગાહ શરીફમાં આજ સુધી કોઈ દિવસ નથી ગયું એ લોકો ખાસ દુઆ સરકાર રિઝકુલ્લાહ શાહ બાપાના આ બાપુનો વીડિયો જે છે આ વીડિયો જોઈને ખાસ દુઆ આજીજી સાથે દુઆ કરે અને સરકાર રિઝકુલ્લાહ શાહ બાપુ પોતાની બારગાહ શરીફમાં બોલાવે એવી દુઆ ખાસ કરે અને ખાસ જવા માટે ખાસ પ્રયત્ન કરવો. સરકાર રિઝકુલ્લાહ શાહ બાપુ રહેમતુલ્લાહ અલૈહિ વસલ્લમની કરામત તો આપ બધા જાણો છો કે સરકાર શું છે, સરકારનો will power શું છે. અને આપણે ગુજરાતમાં રહેવી ખાસ આપણે કિસ્મતવાળા કહેવાય કે આપણને આવી આવા નેક બંદાઓ, અલ્લાહના દોસ્ત, અલ્લાહના વલીઓ આપણને મળ્યા છે. તો ખાસ જે કોઈ નથી જઈ શક્યું રિઝકુલ્લાહ શાહ બાપુની બારગાહ શરીફમાં, તેને પોતે પોતાની રીતે મહેનત કરીને ટાઈમ સમય કાઢીને ખાસ હાજરી આપવા જાવી. કોઈ ફરજિયાત નથી હાજરી આપવા જાવી, પણ અનુકૂળ હોય તો, જેથી કરીને આ બુઝુર્ગોની બારગાહ શરીફમાં ફાતિયાખાની કરવાથી ઘણો બધો સ્વાબ છે, તમે બધા જાણો છો. અને આ મારો વીડિયો વધારે વધારે આ અમારે Asif Rawani નામની ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, એને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, ભૂલાય નહીં.